આજરોજ ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામોની વન અધિકાર સમિતિઓ દ્વારા વન અધિકાર હેઠળની જમીનોની પડતર માંગણીઓને લઈને પ્રાંત અધિકારી ઝઘડિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના જામોલીવડ, રમ રજલવાડા સહિતના ગામોને અધિકાર કાયદો બે હજાર છ હેઠળ જમીનો મળેલ છે, જેનો પૂરેપૂરો અમલ કરવામાં નહીં આવતા જે તે ગામના વન અધિકાર સમિતિ દ્વારા આજરોજ રાજ્યપાલ ગુજરાતને સંબોધીને ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં કલમ એકમાં જણાવ્યું કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેરમી બે હજાર તેર આપેલો ચુકાદામાં આ કાયદામાં અમલ માટે સ્પષ્ટ નિર્દેશો આપ્યા છે. તેવો ઉલ્લેખ કરતાં જણાવ્યું કે અમારા ગામના વન અધિકાર કાયદા હેઠળ વ્યક્તિગત દાવા સત્યાસી ઉપરાંત મજૂર દાવા સાઠ ઉપરાંત પેન્ડિંગ પચીસ ઉપરાંત સામૂહિક બે જેટલા દાવાઓ રહેલા છે. જેથી અમારા ગામના અપીલ અરજીનો સુનાવણી ગ્રામસભામાં મંજૂર કરેલ ક્ષેત્રફળને મંજૂરી આપવામાં આવે, જીપીએસસી માપણીના માન્યતા આપવામાં આવે, ના મંજૂર દાવાઓ પુનઃ ચકાસણી કરવામાં આવે તેમજ વન અધિકાર બે હજાર છનું પૂરેપૂરું અમલીકરણ ન થાય ત્યાં સુધી જંગલ ખાતાના દ્વારા અમારા ગામના દાવેદારોની કબજાવાળી જમીનમાં કોઈ પણ પ્રકારની ખાડા ખોદકામ કે પ્લાન્ટેશન કે ફેન્સિંગ વાટ કે દાવેદારોને કોઈ પણ પ્રકારની હેરાનગતિ ના થાય જેવી માંગણી સહિત અગિયાર જેટલી પડતર માંગણીઓને અમલીકરણ કરવામાં આવે તેની માંગ કરવામાં આવી છે. તેમજ ગામની માંગણીઓ અને તે અંગેની થયેલી કાર્યવાહીની વિગતની માહિતી આવેદનપત્ર આપેલ સરનામા પર ત્રીસ દિવસમાં લેખિતમાં મોકલવા માટે રજૂઆત કરવામાં આવી.
આજે મેં વન અધિકાર કાયદો બે હજાર છ, વન અધિકાર નિયમો બે હજાર આઠ તેમજ સુધારા નિયમો બે હજાર બારનો યોગ્ય અમલ તેમજ તારીખ ત્રણ પાંચ બે હજાર તેરના વડી વડી અદાલતના હુકમના અમલીકરણ બાબતે આજે અમે ગામ સમિતિઓ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવાના છીએ.